અમીરગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે પાણીના પોકાર થતાં લોકો પીવાના પાણી માટે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે અમીરગઢના સુરેલા સહિત 20 જેટલા ગ્રામીણ વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા લાખો કરોડોના ખર્ચે પાણીના ટાંકા તો બનાવવામાં આવ્યા છે, પરંતુ આ ટાંકાનું પાણી લોકોના ઘર સુધી પહોંચ્યું નથી અને માત્ર કાગળ ઉપર જ છે. નળ સે જળ યોજના બતાવી લાખો કરોડોની ગ્રાન્ટ સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હોવાના ગંભીર આક્ષેપો ગામ લોકો દ્વારા કરવામાં આવ્યા છે. આ તમામ બાબતને લઈને ગામ લોકો દ્વારા અગાઉ પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ તમામ રજૂઆતો હાલ તો તાલ રહેતા આજ રોજ અમીરગઢ તાલુકાના સુરેલા સહિત અનેક ગામની મહિલાઓએ માથે પાણીના માટલા કરી વિરોધ પ્રદર્શન કરી પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચ્યા હતા. જો કે આ તમામ ભ્રષ્ટાચારને લઈને પાણી પુરવઠા વિભાગના અધિકારીએ કહ્યું કે યોગ્ય તપાસ કરતી જતી કાર્યવાહી કરવા ખાતરી આપી છે, પરંતુ સવાલ એ છે કે આવી ખાતરી અગાઉ પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી, પરંતુ તેનું સમાધાન ન આવતા આખરે મહિલાઓ સહિત પુરુષો પાણી પુરવઠા વિભાગની કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે આવનાર સમયમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા આદિવાસી સમાજના લોકોની પાણીની સમસ્યા હલ કરવામાં આવશે કે પછી લોકો પરિવાર આજ કચેરીના ટક્કા ધક્કા ખાવા મજબૂર બનશે, તે તો આવનારો સમય બતાવશે એવું લોકો કહી રહ્યા છે.